જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ ભાભી.
કેમ આજ સવાર સવારમાં બહાર કચરો વાળવા આવી છે? ચા નાસ્તો કર્યા તે?
હા, બાકી છે, હમણાં સાથે કરી લઈએ. હું તમારી જ વાટ જોતી હતી કે તમે નવરા થાવ ને બહાર આવો તો સાથે કરી લઈએ.
સીતા, તારી સાથે એક વાત કરવા આવી છું, કરી શકું?
હા, બોલો ને.
માસી આવ્યા હતા અને સાગરને પપ્પા વિરુદ્ધ બહુ ચડાવીને ગયા છે. મને સમજાતું નથી કે માસી આટલા વર્ષે આપણા ઘરે આવ્યા છે તો પણ આવું કેમ કરે છે?
હા, તમારા જ પાસે નહીં, અમારા પાસે પણ આવ્યા હતા.
શું?
હા.
શું કહ્યું તો દેવાંગે?
હા, જો ભાભી, દેવાંગ તો થોડાક એની વાત તરફ ખેંચાઈ ગયા હતા કે હા, હમણાં જ જઈએ અને પપ્પા સાથે વાત કરીએ, અને મને તો હા બિલકુલ વ્યાજબી ના લાગ્યું. આમ
સાગર પણ એવું જ કહેતા હતા કે પપ્પાનો જ વાંક હશે. આ માસી છે ને, ખરી ભાષામાં આપણા ઘરમાં આગ લગાવી રહ્યા છે.
સાચી વાત છે તમારી. આમ અચાનક જ તે આવીને આવી રીતે કહીને મને તો એ વિચાર આવે છે કે ચાલો માસીએ તો કીધું તો કીધું, પણ આ દેવાંગને એ બંને ભાઈઓ પણ નથી સમજતા. આપણે રોજ આ ઘરમાં રહીએ છીએ, મમ્મી પપ્પાનું વર્તન જોઈએ છે આપણે, એ બંને આટલા ખુશ છે સાથે.
એ જ તો વાત છે કે મમ્મી અને પપ્પાની વચ્ચે કોઈ પ્રોબ્લેમ નથી અને બની શકે સીતા, પતિ પત્ની છે. શું જીવનમાં ક્યારેય કોઈ પતિ પત્ની વચ્ચે અનબન ન થાય?
ના ના, એવું તો કેમ બની શકે? થતા હોય મીઠા ઝઘડાઓ, ક્યારેક સિરિયસ પણ થતા હોય, પણ મતલબ એવો નથી કે પપ્પા મમ્મીને દુખી કરે છે. અને માસીનું કેવું એવું છે કે મમ્મી પૂરી રીતે આ ઘરમાં દુખી છે, એણે એની ફેશન છોડી દીધી છે, આમ સારા કપડાં પહેરતા નથી, ખુશ રહેતા નથી. મતલબ કે એનું કહેવાનું પાછું એવું પણ છે કે પપ્પા એને અંદર ખાને બ્લેકમેલ કરે છે અને ટોર્ચર કરે છે, અને મમ્મી ડરના કારણે ચૂપ છે.
ખોટી વાત છે. જે પ્રમાણે મમ્મીનો સ્વભાવ છે ને, હું આ વાતને માનતી જ નહીં. અને પપ્પા શું કામ બ્લેકમેલ કરે?
એ જ ને.
પત્ની છે મમ્મી એમના. જો, મને આ બધી વાત બરાબર નથી લાગતી. માસીના શું ઈરાદા છે એ તો મને ખબર નથી, પણ એટલું જરૂર કહીશ કે સાગરને મારે અને દેવાંગને તારે સંભાળવાના છે.
100% ભાભી, કેમ કે હા, આ ઘરમાં અશાંતિ આપણે ના થવા દેવી જોઈએ. માસી તો ખબર નહીં કયા ઈરાદાથી આવ્યા છે, પણ આપણે સમજાવશું. દેવાંગને હું એમ તો પપ્પા સાથે વાત નહીં જ કરવા દઉં, કેમ કે એનું કહેવાનું એવું જ છે કે પપ્પા સાથે જલ્દીથી જલ્દી આ વાત કરે એમ.
ખબર છે મને, અમારી સામે આવીને પણ જેમ તેમ બોલતા હતા. જો કે મેં તો સંભળાવવામાં કંઈ બાકી નથી રાખ્યું, પણ છતાંય અમુક લોકો હોય ને નકટા, જેને ગમે એટલું કહીએ તો ફરક ના પડે. બસ આ માસી એમાંથી એક છે.
આમ તો તમારી વાત સાચી છે, પણ ભાભી, જો એમની સાથે પણ ઝઘડો થાય ને એવું આપણે કંઈ નથી કરવું આપણે.
આપણે ક્યાં કરવો છે ઝઘડો સીતા? તું સમજવાની કોશિશ કર. મમ્મી અને પપ્પા વચ્ચે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ બંનેનો પર્સનલ મેટર છે, એમાં આપણે કોઈને વચ્ચે બોલવાની જરૂર જ નથી.
સાચી વાત છે તમારી, આપણે સુલઝાવી લઈશું કંઈ પણ, પણ બસ માસી જ્યારે ચડાવે ને ત્યારે એટલું ધ્યાન રાખવાનું છે કે આ વાતની છે ને પહેલા તો પપ્પાને કે મમ્મીને ખબર ના પડવી જોઈએ કે માસી આવા કોઈ મતલબથી આવ્યા છે આ ઘરમાં.
ટેન્શન ના લે. હવે ભૂલે ચૂકે મારી સામે આવી ગયા ને, પછી એને બતાવીશ કે હું કોણ છું એમ.
શાંતિ શાંતિ ભાભી. એક કામ કરો ને, તમને ખબર છે માસી કેટલા દિવસ રોકાવાના છે અહીંયા?
ખબર નહીં, જ્યાં સુધી ઘરમાં બરાબર આગ નહીં લાગી જાય ને ત્યાં સુધી જશે નહીં એ વાત પાકી છે.
ના ના, એટલી બધી એની કેવી હિંમત કે આપણે અહીંયા જીવતા જાગતા છીએ એની આગ લગાડે. કઈ નહીં.
કઈ નહીં, ચલો ચા નાસ્તો કરી.
હા, ચા નાસ્તો અંદર આવો એટલે કરું, હું આટલું વાળી નાખું.
બહુ કામડી છે, ચાલ
અરે પણ મારી વાત તો સાંભળો.
ચાલ.
મોટા ભાઈ, સોરી, આ લેટ થઈ ગયું છે.
નનકા,
કઈ વિચારતા હતા?
હા, જરૂરી વાત વિચારતો હતો.
શું બોલો ને, એવી રીતે વળી શું જરૂરી વાત છે કે આ તમે મને વાત નથી કરી શકતા?
શું કામ ના કરી શકું? એવી તો કેવી વાત હોય કે જે હું તને ના કરી શકું? તને વાત કરવી હતી એટલા માટે તો બોલાવ્યો છે.
તો બોલો ને, શું વાત છે, શું થયું છે?
જો નનકા, મને એવું લાગી રહ્યું છે કે આપણા મમ્મી છે ને એ તકલીફમાં છે. એ સરખી રીતે પોતાની જિંદગી જીવી નથી રહ્યા. પપ્પા એને કંઈક ને કંઈક રીતે હેરાન કરે છે.
મોટા ભાઈ, આ વાત હું પણ તમને કરવાનો જ હતો. આમ પણ આજે માસી આવ્યા ને ત્યારે આ વાત ઉપર વધારે ખુલાસાઓ થયા છે. માસીએ આંખ ખોલી નાખી છે. માસીએ જે રીતના વાત કરી કે હાલમાં મમ્મી હમણાંથી થોડા ઘણા વર્ષોથી સરખી રીતના સારા સારા નવા નવા કપડાઓ નથી પહેરતા. તમે જુઓ ને, નોટિસ કરો ને, હંમેશા ડલ સાડીઓ પહેરે છે.
એ જ તો વાત છે, કારણ કે આપણે નાનપણથી આપણા મમ્મીને જોતા આવીએ છીએ.
હમ.
અરે પહેલા મમ્મીને છે ને નવી નવી વસ્તુઓ કરવી, નવા નવા કપડાઓ પહેરવા, નવી નવી જગ્યાએ જવું ગમતું, આમ બધી વસ્તુ કરવું ગમતું. જ્યારે અત્યારની વાત કરીએ ને તો ક્યાંય આપણે લઈ જઈએ ને તો પણ ના પાડી દે, કોઈ નવી સાડી લાવીએ ને તો પણ પહેરવાની ના પાડી દે, નવા ઘરેણા લાવ્યા હોય તો પણ પહેરવાની ના પાડી દે.
હા. હમ. હા, લાસ્ટ ટાઈમ જ્યારે મમ્મી અને પપ્પાની એનિવર્સરી હતી ત્યારે આપણે પ્લાન બનાવ્યો હતો ને, ત્યારે પણ મમ્મી ગુસ્સે થઈને જતા રહ્યા હતા.
હમ. હે
કહ્યું હતું કે મારા માટે આવું કંઈ નહીં કરવાનું. મેં થોડી તમને કહ્યું છે.
હે અરે એ જ તો વાત છે, કારણ કે આપણે ભગવાનની દયા છે, ખાધે ખૂટે ને એવું છે જ નહીં.
હમ.
શાંતિથી આપણે બે ભાઈઓ કમાઈએ છીએ અને એટલા પૈસા તો આવે જ છે કે આપણે આપણા પરિવારને શાંતિથી, ખુશીથી અને મોજથી રાખી શકીએ.
મોટા ભાઈ, સાચું કહું ને તો મને આમાં પપ્પાની કંઈક મિલીભગત લાગી રહી છે.
હા, પપ્પા છે ને, પપ્પા જ તે મમ્મીની સાથે આવો અન્યાય કરી રહ્યા છે. આ જુઓ ને, મમ્મી કોઈને કંઈ કહી નથી શકતા, આ ઘરમાં આવી રીતના રહે છે, તો આનો મતલબ શું થાય? નકર મમ્મી આપણને તો વાત કરી શકે કે નહીં? પણ નહીં, હા, પપ્પાએ છે ને મમ્મી ઉપર જોર જબરદસ્તી કરી હશે અથવા તો એમને કંઈક દબાણમાં રાખ્યા હશે, જેથી કરીને મમ્મી આપણને કોઈ વાત જ ના કરી શકે.
અરે, એ તો હું તને કહેવા માંગુ છું કે કોઈ તો એવી વાત છે કે જે વાતને લઈને મમ્મી મૂંઝાઈ રહ્યા છે અને આપણે છે ને એ જ વાત જાણવાની છે. મમ્મી અત્યારે મંદિરે ગયા છે, મંદિરેથી આવી જાય ને એટલે આપણે મમ્મી સાથે વાત કરવાની કોશિશ કરીએ, જાણવાની કોશિશ કરીએ કે હકીકતમાં મમ્મી મૂંઝાય છે તો મૂંઝાય છે શું કામ અને હવે આવી રીતે શું કામ રહે છે.
હા, ઠીક છે, પણ હું શું કહું છું, એના માટે આપણે એક કામ કરીએ તો આપણે આજે ઓફિસે રજા રાખી લઈએ.
હમ. શું?
આમ પણ માસી આવ્યા જ છે, તો પછી માસી અને મમ્મી બંને સાથે હોય ત્યારે બધા ખુલાસાઓ કરી નાખીએ.
જો, માસી સાથે હોય ત્યારે નહીં, પહેલા છે ને આપણે મમ્મી સાથે જ વાત કરીએ, કારણ કે એવું પણ બની શકે જે એવી વાત હોય કે જે મમ્મી માસી આગળ ના કહી શકે.
હમ. રાઈટ, અત્યાર સુધી આપણને બંનેને વાત નથી કરી તો પછી માસીની સામે કેવી રીતના વાત કરશે?
એટલા માટે છે ને તું, હું અને મમ્મી ત્રણેય શાંતિથી વાત કરીએ અને ઓફિસે જવાનું આજે માંડી વાર. ઓકે?
હા, રાઈટ. આમ પણ હા, નજર સમક્ષ આટલી મોટી સમસ્યા આવી જ છે તો પછી અત્યારમાં કામને થોડું ઇમ્પોર્ટન્સ અપાય. આમ પણ મમ્મી જરૂરી છે લાઈફમાં. આપણે મમ્મી સાથે બધી વાતચીત કરી લઈએ ને એટલે બધી વિગતવારે ખુલાસાઓ થઈ જશે.
હમ.
પછી કઈ વાંધો નહીં આવે.
નહીં.
પછી જો પપ્પાનો વાંક હશે ને તો બંને ભાઈઓ થઈને પપ્પાને પણ કહી દઈશું.
સારું ભાઈ સારું, પેલા વાત તો જાણવા દે કે હકીકતમાં વાત છે શું.
એના માટે મમ્મી આવે ત્યાં સુધી રાહ જોવી પડશે.
ચાલ અંદર.
હા, ચલો.
મમ્મીને બહુ વાર લાગી હો આજે.
હા, ખરેખર. આવી ગયા મમ્મી. મમ્મી આવી ગયા તમે? અમે તમારી જ રાહ જોતા હતા.
શાંતિ શાંતિ, પેલા જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ મમ્મી, પણ આટલું બધું લેટ કેમ થયું? કોઈ દિવસ આટલું બધું મોટું નથી થયું તમે.
હા,
અરે મંદિરે ગઈ હતી, ત્યાં બધા સત્સંગ કરતા હોય તો સત્સંગમાં વાર લાગી ગઈ, એમાં શું ટેન્શન કરો છો? લો પેલા પ્રસાદ લો, પ્રસાદ લો બે ભાઈઓ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા મમ્મી, હું શું કહું છું તમને,
મોટા ભાઈ, એક મિનિટ પેલા બેસીએ, મમ્મી થાકીને આવ્યા હશે ને. મમ્મી બેસો ને, બેસીને વાત કરીએ.
પ્રસાદી તો એ મૂકી દો. ક્યાં મૂકી છે? હા હા.
હા મમ્મી, હું તમને એમ કહેતો હતો કે હા, તમે રોજે મંદિરે જાઓ છો એ તો બહુ સારી વાત છે, પણ હવે તમને એક્ટિવા આવડે જ છે તો એક્ટિવા લઈને જતા હોય તો ચાલીને શું કામ જાઓ છો?
હા, એ વાત પણ કરી છે. મમ્મી, અમારે બીજી પણ એક વાત કરવી હતી તમને.
હમ.
મુદ્દા પર આપીએ.
હા હા, મમ્મી.
અરે શું મુદ્દાની વાત, આ બધું છોડો અને મને એમ કહો કે 11 વાગ્યા, તમે આમ નવરા બેસી રહ્યા છો ઘરમાં, કઈ કામ ધંધો, ઓફિસ, શું છે આ બધું?
જવાનું હતું.
જવાનું હતું, ઓફિસે જવાનું હતું, પણ આજે માસી આવ્યા છે તો થયું કે આજે માસીને પણ સારું લાગે અને એક દિવસ રજા રાખી લઈએ.
જો મમ્મી, અમને બંને ભાઈઓને તમારું ટેન્શન થઈ રહ્યું છે અને એટલા માટે જ અમે લોકોએ રજા રાખી છે.
અરે પણ મારું શું ટેન્શન દીકરા?
હા મમ્મી, જો તમે મનમાં જે પણ કંઈ મૂંઝાતા હોય ને એ અમને સીધે સીધું કહી દો, કારણ કે ઘણા સમયથી તમને જોઈએ છે, જેવા તમે પહેલા રહેતા ને એવા હવે નથી રહેતા. તો એવું તો શું થયું છે તમારી સાથે કે તમે સાવ બદલાઈ ગયા છો?
અરે આજે મારા બે લાડલા દીકરાઓ આ કેવી ગાંડી ગાંડી વાતો કરી રહ્યા છો અને આ બધું શું માંડ્યું છે?
મમ્મી, સાચી જ તો વાત છે ને મોટા ભાઈની. હા, અમે નાનપણથી તમને જોઈ રહ્યા છીએ. હા, શરૂ શરૂમાં તમે કેટલા ફેશનેબલ હતા, ઘરેણાં પહેરતા હતા, અને હવે જુઓ ને, એકદમ ખાલી ખમ. કોઈ ઘરેણાં નથી, કોઈ ઓર્નામેન્ટ્સ નથી, તમને કોઈ શોખ નથી. અને ઉલટાનું અમે કંઈ ઘરમાં વાર કે તહેવાર ઉજવીએ છીએ ને તો પણ તમે ના પાડી દો છો. મમ્મી, કોઈ વ્યક્તિના જીવનમાં આટલા બધા રસો હોય, આટલા બધા રંગો હોય, એ અચાનક ઉડી જાય એનું કોઈક તો કારણ હોય ને. તો શું થયું છે, શું પ્રોબ્લેમ છે, અમને કોને?
અરે એવું કાંઈ નથી દીકરા, તમે જે સમજો છો એવું કશું છે જ નહીં. હવે મારી ઉંમર થઈ છે દીકરા, તમે સમજો.
અરે મમ્મી,
અને મને ગમે છે સાદા કપડાં પહેરવા, સાદગીવાળું જીવન મને ખૂબ જ ગમે છે.
ના મમ્મી, હા તમે છે ને ખાલી વાતો કરો છો, બાકી જે વ્યક્તિ પહેલા કેવી રીતે રહેતું હોય અને અચાનક બદલી જાય ને એટલે કંઈક તો મતલબ એનો નીકળે છે. અને બીજી વાત કે તમારા બે બે દીકરાઓ છે, હા સારી એવી નોકરી કરે છે, સારો એવો પગાર છે, તમે જે માંગો એ વસ્તુ આપી શકે એવી ક્ષમતા છે, છતાં પણ તમે આવી રીતે જીવો છો, શું કામ?
હા.
અમને દુઃખ થાય છે.
અરે પણ મને ખબર જ છે, પણ બેટા હવે તમારી વહુઓ છે, તમે ખૂબ સુખી રહો, ખૂબ ખુશ રહો, બસ અમારે બીજું શું જોઈએ આ ઉંમરમાં? અને ભગવાનનું નામ લેવું એ ખોટું નથી.
એક
મમ્મી, તમારી અને પપ્પા વચ્ચે કંઈ થયું છે? હા, જો પપ્પાએ તમને કંઈ દબાણ કર્યું હોય ને પપ્પા તમને કંઈ રોકટોક કરતા હોય ને તો અમને કહી દો ને, અમે પપ્પા સાથે વાત કરી લઈશું.
હમ.
હા, બોલો ને મમ્મી.
અરે તમે આ શું લઈ માંડ્યું છે? તમને કહ્યું તો ખરી, એવું કશું જ નથી. તમારા પપ્પા મને શું કરવા ના પાડવાના છે?
આ બધું
તો પછી આવી રીતના શું કામ રહો છો એ કહી દો ને.
હમ
અને આમ પણ પપ્પા કઈ કહેતા નથી, તમને કઈ વાંધો નથી, તો પછી ફરી પાછા ઘરેણા પહેરી લો ને. હું તિજોરીમાંથી તમારા ઘરેણા લાવીને આપી દઉં છું. ફરી પાછા અત્યારમાં સોળે શણગાર સજી લો. અમને છે ને આવા મમ્મી નથી ગમતા.
હમ
અરે દીકરાઓ, આવું બધું જીદ નહીં કરશો તમે. કશું જ નથી, તમે જે વિચારો છો એવું કશું નથી. તમારા પપ્પા બી મને ક્યારેય કશી વસ્તુની ના નથી પાડતા, પણ હવે મારી ઉંમર થઈ છે અને મને સાદા કપડાં પહેરવા ગમે છે, એમાં શું વાંધો છે?
ના મમ્મી, કોઈક તો એવી વાત છે જ જે તમે અમારાથી છુપાવી રહ્યા છો. અને બીજી વાત, છોકરાઓ, છોકરાની વહુઓ આ ઘરમાં ઠાઠ માઠથી રહેતા હોય અને એ જ ઘરમાં એમના એમના મમ્મી છે ને એ આમ સાદાઈથી રહેતા હોય ને, તો લોકો એ વાતો કરે કે શું દીકરા પોતાની માને સરખી રીતે સાચવી નહીં શકતા હોય?
અરે બેટા, આટલું બધું શું કરવા વિચારો છો? અને લોકોનું શું કામ વિચારવું છે? લોકોને જે વિચારવું હોય વિચારવા દો. તમે લોકો ખુશ છો, મારી વહુઓ ખુશ છે, અને તમે હરો ફરો મોજ શોખ કરો, બીજું આ માને જોઈએ શું?
અરે અમે ખુશ હોય એનાથી શું મતલબ છે, જ્યારે અમારા માવતર એટલે કે મારા મમ્મી જ ખુશ નથી.
તમને કોણે કહ્યું કે હું ખુશ નથી? પણ જો દીકરા, એવું કંઈ નથી, તમે સમજો છો એમાંનું કશું જ નથી. હું ખૂબ જ ખુશ છું. ભગવાને મને બે દીકરા આપ્યા છે, મારે બીજું શું જોઈએ?
મમ્મી, માની લઈએ કે ચાલો અમારા બંને ભાઈઓથી કંઈક ભૂલ થતી હશે કે અમે તમને સમજી નહીં શકતા હોય, પણ વિચાર કરો ને, આપણા માસી આવ્યા જોતા વેત એમને ખબર પડી ગઈ કે નક્કી નક્કી તમારા મનમાં કંઈક ચાલી રહ્યું છે. હા, તો માસી અમને બધી વાત કરીને ત્યારે અમને બધી ખબર પડી કે હકીકતમાં તમે દુઃખી છો મમ્મી.
હમ
અરે મમ્મી, પોતાના જ ઘરમાં કોઈ વ્યક્તિ દુઃખમાં શું કામ રહે અને શું કામ રહેવું પણ જોઈએ? જો મમ્મી, અમે જેને તમારા માટે કંઈ પણ કરવા માટે તૈયાર છીએ, તમે જે કહેશો ને બધું કરી દઈશું. બસ તમારે માત્ર એટલું કહેવાનું છે કે તમને પ્રોબ્લેમ કોનાથી છે અને કોણ વ્યક્તિ તમને હેરાન કરે છે. અમારી વહુઓ કંઈ કહે છે, ચાલો માની લઈએ કે પપ્પા કંઈ નથી કહેતા, તો બંને વહુઓમાંથી તમને કોઈ કંઈ કહેતું હોય તો એનું કહો ને, અમે એને પણ વાત કરી દઈએ.
હા
નક્કી આ સોનાલીએ તમારા કાન ભર્યા છે
મમ્મી, માસીએ તો અમને સાચી દિશા બતાવી છે, સાચો રસ્તો બતાવ્યો છે કે તમારા મમ્મી સાથે આટલો બધો અન્યાય થઈ રહ્યો છે ઘરમાં.
હા.
અને તમે માની લીધું. અરે તમારી માસીને શું ખબર પડે? એ 10 વર્ષે આવી છે, એને કશું જ ખબર નથી. એની વાતમાં આવીને તમે ખોટું ચિંતા કરશો નહીં. તમારો કામ ધંધો કરો, જાઓ, તમારા કામનો ટાઈમ થઈ ગયો છે.
અરે મમ્મી શું?
આ બધી વાતો છોડો, એવું કશું છે જ નહીં. આ બધી નાહકની ચિંતા છોડો અને કામ ધંધે જાઓ. હું પણ થોડું મારું કામ પતાવું, મંદિરે જઈને આવી છું, ઘરમાં બીજા બી કામ પડ્યા છે. ચાલો ચાલો, ઊભા થાવ અને ઓફિસે જાઓ. ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. મોટા ભાઈ, મને નથી લાગતું કે મમ્મી આમ સીધી રીતના આપણી સાથે બધી વાત કરશે.